સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો ઘાતક અને જાનલેવા હથિયાર વડે હુમલોનો વિડીયો થયો વાયરલ. સુરત શહેરમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. ગુનેગારો કાયદો અને પોલીસનો કોઈ ડર જ ન હોય તેવું લાગી રહ્યું છે. આ વખતે શહેરના પાંડેસરા વિસ્તારનો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક યુવાન જાહેરમાં ચપ્પુ લઈને હુમલો કરી રહ્યો છે. પાંડેસરા પોલીસે વાયરલ થયેલા વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે. પાંડેસરા વિસ્તાર ખાતે આવેલા પિયુષ પોઈન્ટથી પાંડેસરા જીઆઈડીસી તરફ જતા રસ્તા પર અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે ચપ્પુથી એક યુવક બીજા યુવક પર હુમલો કરી રહ્યો છે. આ જીવલેણ હુમલાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પાંડેસરા પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગ્રે કપડામાં એક યુવક સતત બીજા યુવક પર છરી વડે હુમલો કરી રહ્યો છે. જે યુવક પર હુમલો કરવામાં આવ્યો છે તેના ખભા પર લાલ કલરની બેગ જોવા મળે છે. એક બાદ એક આઠ વખત બીજા યુવક પર છરી વડે હુમલો કર્યો હતો. તે સમયે સફેદ શર્ટ પહેરેલા યુવકને બે લોકોએ પકડી લીધા છે, જ્યારે છરી વડે હુમલો કરનાર શખ્સ આખરે અન્ય યુવક સાથે બાઇક પર જતો રહે છે. આ સમગ્ર ઘટનાને ઘણા લોકો રસ્તા પર જોઈ રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.